ગોધરામાં યોજાયો નિઃશુલ્ક આયુર્વેદ નિદાન અને સારવાર મેગા કેમ્પ. ગોધરા ખાતે યુનિક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને પારુલ યુનિવર્સિટી ખેમદાસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આયુર્વેદ નિદાન અને સારવાર મેગા કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં 200થી વધુ લોકોએ લાભ લીધો હતો. આવી સેવાઓનું આયોજન કરીને નાગરિકોને આરોગ્ય પ્રત્યે જાગૃત અને લાભાન્વિત કરવાનો ઉત્કૃષ્ટ પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેમ્પ દરમિયાન અનુભવી આયુર્વેદિક વૈદ્યો દ્વારા સાંધાના દુખાવા, શ્વાસની તકલીફો, પાચન તંત્રની સમસ્યાઓ, ત્વચાના રોગો તથા હરસ મસાના જેવી બીમારીઓ માટે નિદાન અને યોગ્ય સારવાર આપવામાં આવી હતી. આ ઉપરાંત કેમ્પમાં પંચકર્મ ચિકિત્સા, એક્યુપ્રેશર સેવા અને આયુર્વેદિક ઔષધિઓનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર કુણાલ પટેલે જણાવ્યું હતું કે આયુર્વેદની વિજ્ઞાન સર્જિત પદ્ધતિઓ દ્વારા વિવિધ રોગોમાં દ્રઢ પરિણામ મળે છે અને આવા કેમ્પો દ્વારા નાગરિકોને સરળતાથી લાભ મળી રહે છે. યુનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને પારુલ યુનિવર્સિટી ખેમદાસ હોસ્પિટલના સંયુક્ત પ્રયાસોથી આવો અભિગમ ચાલુ રહેશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
પારુલ યુનિવર્સિટી, ખેમદાસ હોસ્પિટલ અને યુનિક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ઘણા બધા ડિપાર્ટમેન્ટ અલગ અલગ છે, જેમ કે શાલાક્યતંત્ર, આંખ, કાન, નાક, ગળું, એમાં શરદી ખાંસી થાય, કોઈને ચશ્માના નંબર હોય, ઝાંખું દેખાતું હોય, મોતીબિંદુ હોય, એ બધી તપાસ કરવામાં આવે છે. અહીંયા કૌમારભૃત્ય ડિપાર્ટમેન્ટ પણ છે, જે બાળકોના ડૉક્ટર છે. બાળકોને કંઈ તાવ આવતો હોય, તકલીફ થતી હોય, ખોડ ખાપણ હોય, એ બધી તપાસ કરવામાં આવે છે. ગાયનેક પ્રસૂતિતંત્ર ડિપાર્ટમેન્ટ પણ છે અહીં, કે જેમાં સ્ત્રીઓને બાળકને ગર્ભધારણ કરવામાં સ્ત્રીઓ માટે જે થાય છે તકલીફ, એની બી તપાસ કરવામાં આવે છે. બાદમાં અમને અલગ અલગ દવાઓ પણ આપવામાં આવે છે. પછી અલગ અલગ ડિપાર્ટમેન્ટ પણ, શલ્યતંત્ર પણ છે. હરસ, મસા, ભગંદર એ બધી તપાસ અહીં કરવામાં આવે છે. એ ઘણી બધા ડિપાર્ટમેન્ટ છે જે અલગ અલગ પ્રકારે તપાસ કરે છે. ઓલરેડી આ કેમ્પમાં 200 જેટલા લોકો અત્યારે લાભ ઉઠાવી ચૂક્યા છે અને હજુ પણ લોકો લાઇનમાં છે અને લાભ ઉઠાવવાની રાહ જોવે જ છે. અને અહીં એવું નથી કે અહીંયા બધી દવા મફતમાં આપવામાં આવે છે. એમ જ પેશન્ટને એવું જરૂર પડે કે હોસ્પિટલમાં જરૂર લઈ જવાનું લાગે, તો પછી પેશન્ટને અમે દવા માટે હોસ્પિટલ રિફર પણ કરીએ છીએ અને પેશન્ટ ત્યાં પણ આવશે. આવવા જવાની બસની સારવાર બધું ફ્રીમાં છે. ત્યાં રોકાવાનું બી ફ્રીમાં છે, જમવાનું પણ મફતમાં છે. બસ અમુક દવા એવી છે તેને પૈસા લાગશે. અગર પેશન્ટ જો ત્યાં આઈપીડીમાં રોકાય તો ઘણી બધી દવા હજુ ફ્રીમાં મળી શકે છે. તો અલગ અલગ રોગની તપાસ અહીંયા કરવામાં આવે છે. પંચકર્મ દ્વારા સારવાર કરવામાં આવે છે, માલિશ કરવામાં આવે છે, અભ્યંગ કરવામાં આવે છે, સ્ટીમ આપવામાં આવે છે. તો જેને ઘૂંટણમાં દુખાવો થતો હોય એમના માટે બી સારું છે. શરદી, ખાંસી, તાવ આવવો, ચક્કર આવવા, કાનમાં દુખાવો થવું, કાનમાં અવાજ આવવું, સફેદ પાણી પડવું પેશાબના ભાગેથી, ખંજવાળ આવવી, નપુંસકતાપણું, ઘણા બધા રોગોની સારવાર અહીંયા મફતમાં કરવામાં આવે છે. અને પેશન્ટ જો લાભ ઉઠાવવા માંગતા હોય તો ત્યાં દવાખાને પણ આવીને લાભ ઉઠાવી શકે છે.